જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું ભરેલા કારેલાનું શાક બનાવવાની છું. કારેલાના ઉપરથી મેં ઓલી કાઢી નાખી છે ફોતરી બધી અને છોલી નાખ્યા છે અને હવે એને કાપા પાડ્યા છે. જો કાપા પાડીને બધા કારેલાને કાપા પાડીને અંદર મીઠું ભર્યું છે. મીઠા ઉપર મેં એક લીંબુ નીચવી નાખ્યું છે એટલે એની કડવાટ બધી વહી જાય. અને આમાં મારે પહેલાં હું ગેસ ચાલુ કરી અને પાણી મૂકી દઉં બાફવાનું. તપેલીમાં જ બાફવાનું છે. પાણી મૂક્યું છે, ઢાંકી દઉં. અને હવે જો આ બટેટા છે, આ ડુંગળી છે, આ ગોળ છે ગળપણ માટે, આ લસણી મરચું છે, આ ધાણા લીલા છે અને શેકેલો ચણાનો લોટ મેં લીધો છે અને જીરું, મીઠું, હળદર અને હિંગ, ધાણા જીરું ને લીંબુ, તેલ. હવે હું મસાલો ભેગો કરું છું ને ત્યાં પાણી ઉકળી જાય પછી હું આ નાખીશ. પાંચ પાંચ સાત મિનિટમાં એ કુકરમાં નથી બાફતી, આ તપેલીમાં જ બફાઈ જશે. હવે પાણી ગરમ થઈ ગયું છે ને, હું આ નાખી દઉં અંદર કારેલા. હાલો મસાલો તૈયાર કરું છું. આને છે ને બટેટા મારે બાફેલા જ છે, આને ખમણી નાખું. આ ડુંગળી નાખું છું, લસણ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, એક ચમચી હિંગ. હું બધા છે ને શાકમાં હિંગ નાખું, પછી પાછા વઘારમાં નાખું. અને હવે આ ચણાનો લોટ છે, એક વાટકી લીધો છે પણ અડધી વાટકી જ નાખું છું. શેકેલો છે ચણાનો લોટ. અને આ લીલા ધાણા અડધી વાટકી નાખું છું. ટમેટાં નાખવાના હોય પણ આજે ટમેટું નથી નાખતી, નકર ઝીણું સુધારેલું ટમેટું નાખવાનું. અને ગળપણ માટે ગોળ નાખું છું. અને આ એક લીંબુનું ફાડિયું અડધું નીચું છે, તેલ. હવે આપણે કારેલા બફાઈ ગયા છે. જો આ એ મેં પાણી કાઢી નાખ્યું હતું અને આ બીજું મેં ઠંડુ પાણી લીધું છે. આમાંથી હું બિયા કાઢી નાખું છું અને ધોઈ નાખું. બે પાણી, હજી એક પાણીએ ધોઈ નાખીશ. હવે મેં આ બે પાણીથી કારેલા ધોઈ નાખ્યા છે અને આ સંભારે મારે તૈયાર થઈ ગયો છે. હું આને ભરી નાખું.
હવે કારેલા ભરાઈ ગયા છે મારે. કારેલા ભરાઈ ગયા છે અને હવે હું તેલ મૂકું છું કારેલા વઘારવા માટે. આ તેલ વઘારવા માટે તેલ આવે એટલે હું જીરું નાખી દઉં અંદર. તેલ આવી ગયું છે, હું અંદર જીરું નાખું છું, હિંગ નાખું છું. ગેસ ધીમો કરી અને આ કારેલા વઘારવા. હું છે ને આવડું આ થોડોક સંભાળ લીધો છે એ ઉપર લઈ દઉં. આને છે ને ફેરવી નાખું. આને બે ત્રણ મિનિટ જ અમથું ઢાંકી રાખું ગેસ ધીમો કરી. હવે બની ગયું છે શાક, એટલે જો આ ગેસ બંધ કરું છું. અને આપણું આ આખા ભરેલા કારેલાનું શાક સુગંધે બહુ સરસ આવે છે. અને આ ઉપર ધાણા નાખી દઉં. આ જો આખા કારેલાનું શાક તૈયાર છે. હવે જો મારું આ ભરેલું શાક તમને ગમે તો લાઈક ને શેર કરજો.